નમસ્કાર મિત્રો, welcome to my channel Dave Classes English for All. મિત્રો, હા, તમે ટાઇટલ જોયું એ પ્રમાણે ધોરણ બારના રિઝલ્ટની તારીખ જાહેર થઈ ગઈ છે, સમય પણ જાહેર થઈ ગયો છે. અહીં આપણી પાસે ઓફિશિયલ નોટિફિકેશન છે મિત્રો, જુઓ અહીંયા, બરાબર, કે ધોરણ બારમાં ઉચ્ચતર માધ્યમિકમાં ધોરણ વિજ્ઞાન, ધોરણ બારમાં વિજ્ઞાન પ્રવાહ, સામાન્ય પ્રવાહ, વ્યવસાયલક્ષી પ્રવાહ, ગુજકેટ, સંસ્કૃત માધ્યમ, ગુજરાતી માધ્યમ, બરાબર, એનું પરિણામ બોર્ડની website W W dot G S E B dot ORG પર તારીખ નવ પાંચ બે હજાર ચોવીસના રોજ, બરાબર, એટલે કે આવતીકાલે મિત્રો નવ કલાકે જાહેર કરવામાં આવશે. અને વોટ્સઅપ નંબર પર તમે બેઠક ક્રમાંક મેળવીને પરિણામ મેળવી શકો છો, બરાબર. વિદ્યાર્થીઓ વોટ્સઅપ નંબર ઉપર પોતાનો બેઠક ક્રમાંક મોકલી પરિણામ મેળવશે. અહીંયા મિત્રો ઓફિશિયલ નોટિફિકેશન અથવા તો જાહેરાત છે, અથવા તો તમે ઓનલાઈન કઈ રીતે પરિણામ જોઈએ છે એ પણ આપણે જોઈએ. તમે તો અહીંયા તમે જોઈ શકો છો, બરાબર, ધોરણ બારના પર રિઝલ્ટમાં ઓનલાઈન કઈ રીતે જોવું, તો સ્ટેપ વનમાં સૌથી પહેલાં વેબસાઇટ પર જવાનું. વેબસાઇટ પર ગયા પછી જીએસઈબી એચએસસી રિઝલ્ટ પર લિંક પર ક્લિક કરવાનું. ત્યારબાદ સીટ નંબર અને વિગતો દાખલ કરવાની, પછી સબમિટનું બટન કરશો એટલે સ્ક્રીન ઉપર તમારું રિઝલ્ટ પ્રદર્શિત થશે અને તે ડાઉનલોડ પણ થઈ શકશે. અને અથવા તો વોટ્સઅપ નંબર પર જેમ આપણે વાત કરી ત્યાંથી પણ આપણે નંબર મેળવી શકીએ છીએ. I hope કે તમને માહિતી સારી લાગી હશે. તમારા મિત્રો સાથે ચોક્કસથી શેર કરજો અને જે પણ વિદ્યાર્થીઓને પરિણામ આવે છે તેઓને માટે બેસ્ટ ઓફ લક અને કોંગ્રેચ્યુલેશન.